અમે અત્યારે જો જાવી છીએ વાડીએ ધારી, આપણા ફાર્મ હાઉસનું કામ કેટલે પહોંચ્યું છે. બેસી ગઈ છે આગળની સીટ ઉપર. હું ને બેલા અત્યારે જો ગાડી લઈને નીકળ્યા છીએ. તો મિત્રો, અમે પહોંચી ગયા હતા વાડીએ. આ જો આપણી બેલા જો અત્યારે આટા મારે છૂટતી બે. અત્યારે આપણે પહોંચી ગયા હતા આપણું જે મકાનનું જ્યાં કામ ચાલુ, આપણે આ બીજા અત્યારે બેડરૂમની અંદર પહોંચી ગયા હતા. આપણું મકાન દિવાળીએ આપણું કમ્પ્લીટ થઈ જવાનું હતું, પણ થોડીક તો સામી પીડી આપણી ગાડી અને જો આપણી આખી આખી વાડી.
વરસાદ બારિશની હિસાબે થોડુંક મોડું થઈ ગયું.
હા.
15 દિવસ.
15 દિવસ જેવું ફાઇનલ થાય છે.
હા હા.
મિત્રો, જો વરસાદના લીધે, કારણ કે વરસાદ હતો ગીર વિસ્તારમાં ફૂલ, એટલે વરસાદના લીધે તો વાડીએ મહેમાન પણ આવી ગયા છે ને વાડીએ પહોંચી ગયા ને જો મેગી બનાવવાનું, વાડીએ મેગી ખાવાની મોજ ફૂલ છે હો. કાજુ ગાંઠિયાનું શાક જો પેલા સુઈ ગઈ છે વાડીએ આવીને. આ જો કાજુ ગાંઠિયાનું શાક મારા પપ્પા બધો તો મસાલો તૈયાર કરે. અહીંયા બધો કુંડીમાં મસ્ત નાઈ છે, મરચા તળવા નાખી દીધા છે. આપણી જો અત્યારે કાજુ ગાંઠિયા શાકની ગ્રેવી થઈ. આ જો આપણા શાકમાં આવી ગયા કાજુ ગયા છે, થઈ ગયું આપણું કાજુ ગાંઠિયાનું. આ જો અમારા પપ્પાને, જો અમારા મહેમાન આવ્યા. વેલા હલો, જવું છે ઘરે? કાજુ જો શેકાઈ ગયા છે. જો મરચા આપણી ચૂલે જો અત્યારે રોટલી પણ જો થાય છે. આજે જો આપણા શેકેલા મરચા હો. આપણે હવે કરી લઈએ બપોરા, વાગી ગયા છે 1:30. તો મિત્રો, જો અમરેલી અમે પહોંચ્યા ને જો સીએનજી ની લાઈન હતી, બહુ લાંબી લાઈન. રામ રામ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? અમે અત્યારે જો જાવી છીએ વાડીએ ધારી, આપણા ફાર્મ હાઉસનું કામ કેટલે પહોંચ્યું છે. તો આપણે અત્યારે નીકળી ગયા છીએ બાબરાથી. હું ને બેલા અને મહેમાન આવ્યા છે તો સાથે જ આવી છીએ ધારી વાડીએ. તો વાગી ગયા છે 10 અને આજે ટ્રાફિક છે ફૂલ, તો આપણે ફટોફટ જાવી ધારી વાડીએ. ધારી વાડીએ પહોંચીને તમને બતાવું કે આપણા ફાર્મ હાઉસનું કામ કેટલું પહોંચ્યું છે. બેસી ગઈ છે આગળની સીટ ઉપર. હું ને બેલા અત્યારે જો ગાડી લઈને નીકળ્યા છીએ. હવે ફટોફટ આ ડીઝલ પુરાઈ લેવી. આ જો ટ્રાફિક આજે છે મિત્રો ફૂલ બાબરાની અંદર, ફૂલ ટ્રાફિક છે આજે. જો અમારા જૂના અને જાણીતા મિત્રો, અને જો આપણે ડીઝલ નખા. કેમ છો જગાભાઈ?
હાજી સાહેબ.
કરી દો ફૂલ. હાલો, આવ્યા હતા ને, કરો ફૂલ.
હમણાં મામા આવ્યા.
હાલો, જો આપણે મિત્રો જો ડીઝલ નખાવા આવ્યા છીએ અને જો આપણી પડી ગાડી, જગાભાઈ આપણી ગાડીમાં જો અત્યારે ડીઝલ નાખે છે. અને આ જોઈ લ્યો આપણી અહીંનો ડીઝલના રેટ. આજે અમારા કોઈ વસ્તુ ને આ જો અમારા જૂના ને જાણીતા જગાભાઈ હો. કેમ છો જગાભાઈ, મજામાં? તબિયત પાણી મોજ, આનંદ, નકરો આનંદ એમને. મિત્રો, હવે ફટોફટ નીકળી જઈએ વાડીએ. વાડીએ જઈને આપણે વ્લોગની શરૂઆત કરશું. તો મિત્રો, આજે આપણી જર્નીની અંદર છેલ્લે સુધી બન્યા રહીજો.
તો મિત્રો, અમે પહોંચી ગયા હતા વાડીએ, વાગી ગયા હતા 12. અને જો આપણી બેલા શું કરે, આ જો આપણી બેલા જો અત્યારે આટા મારે છૂટતી. બેલા હાલો અહીંયા, બેલા અહીંયા હાલો બેલા. તો આપણું અત્યારે વાડીએ ફાર્મ બનાવવાનું ચાલુ હતું, એમાં થોડોક ચેન્જિંગ કરવામાં આવ્યું છે. અને આપણે હું તમને બતાવું કઈ જગ્યા ઉપર આપણે ચેન્જ કર્યું છે. અહીંયા સ્ટાર્ટિંગમાં આપણે જો પાયા છાપ્યા હતા ને, પછી એ મકાન આપણું બનાવ્યું છે સામે, કારણ કે અહીંયા હજી આપણે છે ને ટેન્ટ ને એવું આપણે ટેન્ટ સિટી જેવું બનાવવાનું છે. તો આપણે અહીંયા હવે છે ને ટેન્ટ બનાવવાના છે અહીંયાથી લઈને છેલ્લે સુધી. જો મકાન અત્યારે આપણું વાં બનાવ્યું. અને આ તો બેલા અત્યારે તો ફૂલ મસ્તીમાં છે અત્યારે વાડીએ. બેલા અહીંયા હાલો. તો બેલા અત્યારે ફૂલ મસ્તી કરે છે અને જો મસ્ત આટા મારે છે અત્યારે. ગીર કેસરી જો આપણી. અત્યારે આપણે પહોંચી ગયા હતા આપણું જ્યાં મકાનનું જ્યાં કામ ચાલુ છે ને ત્યાં પહોંચી ગયા. હું તમને અંદરથી આપણું મકાન પણ બતાડું છું. આ છે જો મિત્રો બેડરૂમ, અને આ પણ એક કિચન છે. અને અહીંયા છે જો ટોયલેટ બાથરૂમ, અહીંયા છે જો ટોયલેટ બાથરૂમ ડબલ સાઈડ છે, વચમાં આડી વળી પાછી એક દિવાલ આવશે અને ઓલી બાજુ પણ ટોયલેટ બાથરૂમ છે. અને આપણે જો કિચનમાંથી જો બે બાજુ જવાનો રસ્તો છે. તો આપણે આ બીજા અત્યારે બેડરૂમની અંદર પહોંચી ગયા હતા. અને જો આ પણ બેડરૂમ છે. અને આ જો આપણી બેલા અત્યારે આટા મારે છે. જો આ બાજુ પાછું ટોયલેટ બાથરૂમ અને આ પાછું જો કિચન, કિચનમાં જો બંને તરફથી જવાનો રસ્તો છે. તો આ છે મિત્રો જો કિચન. આપણું મકાન દિવાળીએ આપણું કમ્પ્લીટ થઈ જવાનું હતું, પણ થોડીક શું કહેવાય કે થોડું ઘણું ભૂલ થઈ, થોડુંક મોડું થયું, પૂરું થઈ ગયું હોત, પણ રહી ગયું છે હજી બાકી. પણ હવે લગભગ અઠવાડિયા 15 દિવસમાં કમ્પ્લીટ આપણું થઈ જાય એવું છે ફાઇનલ. તો આપણે થઈ જશે પછી પણ આપણે જ્યારે ઓપનિંગમાં પણ છે, ઓપનિંગમાં સમયે પણ આપણે આવશું. અને મિત્રો એકદમ આમ ધમાકેદાર ઓપનિંગ પણ આપણે કરવાની છે રિસોર્ટની. જો આ છે આપણી આખી વાડીનો વ્યૂ. આ જો આંબા કપાસ કાઢી નાખ્યો અહીંયા પણ. અને આ છે જો સામે પડી આપણી ગાડી.
આજે આપણે વાડીએ બપોરે કાજુ ગાંઠિયાનો શાકનો પણ પ્લાનિંગ છે. બધું સામાન લઈ આવ્યા છે, તો કાજુ ગાંઠિયાનું શાક બનાવવાનું છે. મહેમાન આવે છે તો મહેમાનની વાટે બેઠા, મહેમાન આવે પછી આપણે કાજુ ગાંઠિયાનું શાક બનાવીએ. તો સામી પીડી આપણી ગાડી અને જો આપણી આખી આખી વાડી. આપણે વાડીમાં પણ અંદર આટો મારવા જ આવી, પણ જમી કરવીને જ આવી. મિત્રો, અત્યારે જો આપણી વાડી, અત્યારે આપણું રિસોર્ટનું જે કામ કરે છે ભાઈ છે કારીગર, હું એમની સાથે પણ તમારી મુલાકાત કરાવું કે કેમ આટલું બધું મોડું થયું છે. તો આ ભાઈ છે આપણું રિસોર્ટનું અત્યારે ભાઈ કામ કરે છે. કેમ છો, મજામાં? શું નામ છે તમારું?
બસ મજા મજા. અતુલ.
અતુલભાઈ, કેમ આટલું બધું મોડું થયું? આપણે દિવાળીએ થઈ જાય એમ તમે કહેતા હતા કમ્પ્લીટ.
એમાં એવું થયું, આ વરસાદ બારિશની હિસાબે થોડુંક મોડું થઈ ગયું અને હવે બસ હવે ટૂંક સમયમાં પૂરું થઈ જાય.
હા, કેટલો સમય લાગશે હજી?
બસ સમય લાગશે 15 દિવસ.
15 દિવસ જેવું ફાઇનલ થાય છે.
હા હા, ફાઇનલ.
મિત્રો, જો વરસાદના લીધે, કારણ કે વરસાદ હતો ગીર વિસ્તારમાં ફૂલ, એટલે વરસાદના લીધે થોડુંક આપણે મોડું થયું છે. નકર વરસાદ ન હોત ને તો આપણું રિસોર્ટ અત્યારે દિવાળી ઉપર કમ્પ્લીટ ફાઇનલ ચાલુ થઈ ગયો હોત. અને આપણી પાસે બુકિંગ હતા, તો બુકિંગ વાળા ભાઈઓને પણ હું કહું છું કે આપણે અત્યારે મોડું થઈ ગયું કારણ કે વરસાદના લીધે. છેલ્લા લગભગ હવે 15 થી 20 દિવસની અંદર આપણું કામ કમ્પ્લીટ પૂરું થઈ જશે. તો વાડીએ મહેમાન પણ આવી ગયા છે ને આપણે વાડીએ પહોંચી ગયા ને જો મેગી બનાવવાનું ચાલુ કર્યું છે. આ ખળકતું નહોતું અમારા કીધે, તાપ જે કરવી ને તાપ થતો નતો ને આ જો મેગી અત્યારે મેગી દીધી છે ચૂલે. આપણી મેગી જો મિત્રો થઈ ગઈ છે રેડી અને આપણે ખાઈ લઈ ફટોફટ મેગી. જો વાડીએ મેગી ખાવાની મોજ ફૂલ છે. તો આપણે અત્યારે જ આવી છીએ માથેનું જે પત્ર આપણે નાખવાનું એનું માપ લેવા માટે પણ આવ્યા છે. તો મહેમાન આવ્યા છે, મહેમાનની હારે મુલાકાત કરાવું અને કડિયા પણ છે અને માથે પતરાનું માપ ને બધું લેવાનું છે. એટલે આપણે આવી જઈએ ત્યાં. જો સામે અત્યારે જો માપ લેવાનું ચાલુ છે બધું. કાજુ ગાંઠિયાનું શાક જો રેડી થઈ ગયું અને આમાં નાખી દીધા કાજુ પલાળવા. પેલા સુઈ ગઈ છે વાડીએ આવીને. આ જો કાજુ ગાંઠિયાનું શાક મારા પપ્પા બધો તો મસાલો તૈયાર કરે છે અને બનાવવાના છે મારા પપ્પા જ બનાવવાના છે. આ જો ભાણિયાભાઈ આવ્યા છે, તો ભાણિયાભાઈ જો કુંડીમાં મસ્ત નાઈ છે. ભાણિયાભાઈ, મજા આવી નાવાની?
હા.
હે, નાવાની મજા આવી?
હા.
જો મેં દીધું છે તેલ, મરચા તળવા નાખી દીધા છે.
પડે નહીં હો, તો પડ્યો તો બે. માડી ગઈ.
આપણી જો અત્યારે કાજુ ગાંઠિયા શાકની જો ગ્રેવી થઈ ગઈ છે તૈયાર અને આ જો ડુંગળી અત્યારે પાકે છે હજી. આપણી જો અત્યારે કાજુ ગાંઠિયા શાકની ગ્રેવી થઈ ગઈ છે મિત્રો કમ્પ્લીટ અને જો ચૂલે બનાવેલી છે. જો મિત્રો, એકમાંથી બે ચૂલા થાય છે. આ જો એક બાજુ રોટલી અને એક બાજુ જો શાક આપણું બને છે. જો એક બાજુ જો રોટલી ચાલુ છે અને એક બાજુ જો શાક બને છે અને આપણું જો ફાઇનલ જો ગ્રેવી આપણી થઈ ગઈ છે રેડી. આ જો આપણા શાકમાં આવી ગયા કાજુ અને આ જો આ બાજુ રોટલી ચડે છે. ગયા છે, થઈ ગયું આપણું કાજુ ગાંઠિયાનું શાક રેડી. ગાંઠિયા છેલ્લા લાસ્ટમાં નાખવાના, 5થી 10 મિનિટ રહેવા દઈશું એટલે આપણા ગાંઠિયાનું શાક રેડી. આ જો અમારા પપ્પાને, જો અમારા મહેમાન એવા મોટા બાપુને જો બે જમે છે. અને આ જો આપણા કારીગર અત્યારે અને આ જો બેલા આવી ગઈ. બબલું, બેલો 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 બેલા જો અત્યારે ફૂલ અત્યારે મોજ કરે છે વાડીએ. બેલા, હલો, જવું છે ઘરે? બેલા, બેલો, બેલા, આમ જો તો બેલા જો એ હોકારો નથી દેતી. બેલા અત્યારે તો વાડીએ ફૂલ મોજ લે છે. તો હું ને અત્યારે તો બેલા અત્યારે તો બંને દોડવા નીકળ્યા છીએ અને હજી અમારે બેનું જમવાનું છે બાકી. હા, જો હું ને બેલા તો અત્યારે બે વાડીમાં અંદર આટો મારવી તો બેલા આપણી પાછળ આવી દોડતી દોડતી. બેલાની મજા આવી ગઈ છે આજે. હાલો હાલો બેલા, હાલો હાલો. તો બેલા અત્યારે ફૂલ મોજ કરે છે વાડીમાં. મકાન છે અને જો બધા આંબાની નીચે જમવા બેઠા છે. જમવાની મિત્રો આવે છે ફૂલ મોજ હો. આ જો મિત્રો, અત્યારે આપણા જો મરચા જો પઠ્ઠામાં મેં છે, જો શેકાઈ ગયા છે. તો મરચા આપણા થઈ ગયા રેડી. હવે આપણે બે જવી જમવા. જો આપણા મરચા ત્રણે ત્રણ થઈ ગયા રેડી. આપણી ચૂલે જો અત્યારે રોટલી પણ જો થાય છે અને જો રોટલી પણ રેડી થઈ ગઈ છે. હવે આપણે બે જવી જમવા. આ જો મિત્રો, અત્યારે જો આપણી જમવાની થાળી થઈ ગઈ છે રેડી. આ છે જો કાજુ ગાંઠિયાનું શાક અને આ છે જો છા અને રોટલી. આ છે જો આપણા શેકેલા મરચા હો.
ચાલો, આપણે હવે કરી લઈએ બપોરા. વાગી ગયા છે 1:30, તો ફટોફટ જમી લેવી. અને મરચાં આપણે શેકેલા રેડી થઈ ગયા છે, તો કમ્પ્લીટ કરી લેવી અને થઈ ગયું છે આપણું જમવાનું. તો ફટોફટ જમી લેવી, પછી જ આવી વાડીમાં આંટો મારવા. હા, જો મિત્રો, અમરેલી પહોંચ્યા ને જો સીએનજી એ જો લાઈન તમે જો, ઠેઠ છેલ્લે સુધીની લાઈન છે. જો આની કરતા તો સીએનજી ગાડી ના લેવી તો સારું. મિત્રો, જો અમરેલી અમે પહોંચ્યા ને તો સીએનજી ની લાઈન હતી બહુ લાંબી લાઈન, એટલે આપણે વિચાર કર્યું કે સારું, આપણી પાસે સીએનજી ગાડી નથી એટલે વાંધો નથી, કારણ કે લાઈન છે લગભગ મિત્રો ઓછામાં ઓછો 2.5થી 3 કલાકે સીએનજી નો વારો હોય એવડી મોટી લાઈન છે. મિત્રો, આ જો ટ્રાફિક છે, જો આ રોડ ઉપર આજે ફૂલ. આ જો ગાડી ગાડી આવી ગઈ છે. આ જો ટ્રાફિક ફૂલ મિત્રો, જો ટ્રાફિક છે આ રોડ ઉપર આજે. આજે રીસે 4-5 દિવસ. અમે અત્યારે ફાઇનલ અમરેલી સિટીની અંદર પહોંચી ગયા. ટ્રાફિક છે ફૂલ. અમને છે ઘરે જવાની ઉતાવળ, મહેમાન આવે છે સુરતથી. વાગી ગયા છે મિત્રો 5:30. હવે કોને ખબર આ ટ્રાફિકમાંથી ક્યારે અમે બહાર નીકળશું. બેલા બારે બેસી ગઈ છે. અને બેલા, હાલો જવું છે, હાલો જવું છે. તો બેલા ઘરે બહાર આવી ગઈ, બેસી છે હવે. અત્યારે વાગી ગયા છે 9:45, તો જમી કરવીને કરતી બહાર બેઠા છે હું ને બેલા બે. તો મિત્રો, આજનો વિડીયો જો અમારો ગમ્યો હોય તો વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, મિત્રો કોમેન્ટ કરવાની ભૂલશો નહીં. તો અમારું લાઇન રિસોર્ટ ફાર્મ કેવું લાગ્યું તમને, તો મિત્રો કોમેન્ટ કરવાનું અવશ્ય ભૂલશો નહીં. ફરી પાછા મળી બીજા નવા લોગની સાથે. તો બધા મિત્રોને ગુડ નાઇટ અને જય માતાજી.